નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં માન્ય વડાપ્રધાન મહાત્મા ગાંધીનું માર્કેટિંગ કરી રહ્યા છે અને સરદાર પટેલનું પણ માર્કેટિંગ એમણે કર્યું, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું પણ માર્કેટિંગ એમણે કર્યું, એની શેકી મારી રહ્યા છે. લોકસભાની ચૂંટણીનો પ્રચાર ચાલુ હોય અને જે ઇન્ટરવ્યુ આપવામાં આવતા હોય, એમણે ઇકોતેર ને પાર થઈ ગયા ઇન્ટરવ્યુ આપવામાં અને એકસો ને દસ કરતા પણ વધુ રેલીઓ કરી, પણ આ વખતે કોન્ફિડન્સ ડગી ગયો છે. મહાત્મા ગાંધી વિશે એમણે જે નિવેદન હમણાં એક ટીવી ઇન્ટરવ્યુમાં કર્યું, એનાથી અમે ગાંધી વિચારના વિદ્યાર્થી તરીકે આઘાત પામી ગયા. નરેન્દ્ર મોદી જન્મ્યા પણ નહોતા ત્યારે મહાત્મા ગાંધીને દુનિયા આખી ઓળખતી હતી અને છતાં આ મહાશય કહી રહ્યા છે કે ઓગણીસો ને બ્યાસીમાં રિચર્ડ એટનબરોએ ગાંધી ફિલ્મ બનાવી, ત્યાર પછી લોકો મહાત્મા ગાંધીને ઓળખવા માંડ્યા. ભાઈ શ્રી મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા તો ગણાવતા જ નથી, કારણ કે તો આરએસએસ ના સંસ્કારોમાં નથી. એકાદ વખત ક્યાંક ભૂલે ચૂકે રાષ્ટ્રપિતા બોલી ગયા, પણ એ હંમેશા મહાત્મા ગાંધી જ કહે છે, એમને રાષ્ટ્રપિતા ગણતા જ નથી. રાજઘાટ જાય છે, વિદેશીઓને પણ નમસ્કાર કરવા માટે લઈ જાય છે, કારણ કે માર્કેટિંગ છે. નરેન્દ્ર મોદી પોતાનું માર્કેટિંગ કરે છે અને માર્કેટિંગ કરવા માટે એને છે ને આ બધા આઇકન્સ જોઈએ છે. ભારતીય જનતા પાર્ટીના બહુ જ લાડકા નેતા, રાજપુરુષ, જે માત્ર ચૂંટણીલક્ષી રાજકારણ નહીં કરનારા એવા પંડિત વાજપેયી, અટલ બિહારી વાજપેયી એ ક્યાં અને ક્યાં નરેન્દ્ર મોદી. અમારે કોઈ કહેવત નથી કહેવી, કારણ કે એના અર્થઘટનો એ જુદા થઈ શકે. પણ અટલ બિહારી વાજપેયીએ રાજીવ ગાંધીના આકસ્મિક નિધન પછીના એક ઇન્ટરવ્યુમાં એમ કહેલું કે આજે હું જીવું છું તો મારે શિરે જેનો ઉપકાર છે એ રાજીવ ગાંધીનો છે. રાજીવ ગાંધીના પ્રતાપે હું આજે જીવી રહ્યો છું. અને અહીંયા નરેન્દ્ર મોદી ઇન્ટરવ્યુમાં એમ કે છે કે રાહુલ ગાંધીનું હેલિકોપ્ટર બગડ્યું તો મેં ફોન કર્યો, હું મોકલાવું. સોનિયા ગાંધીનું હેલિકોપ્ટર બગડ્યું તો અને અહેમદ પટેલને, સોનિયા ગાંધીને મેં ફોન કર્યો કે હું તમને મદદ કરું, તમે સુરક્ષિત છો ને? આના ઢોલ પીટે છે ભાઈ. એક મહાન વ્યક્તિ પ્રાઇમ મિનિસ્ટર વાજપેયી અને એક આ પ્રત્યેક બાબતનો લાભ ખાટવો છે જેમણે, જેણે કોઈ આઇકન છોડ્યા નથી, પણ આજે તો હદ કરી મૂકી. ભાઈશ્રીને અંદાજ નહીં હોય પણ અઢારસો ને ત્રાણુંમાં મોહનદાસ કરમચંદ ગાંધી, બેરિસ્ટર મોહનદાસ કરમચંદ ગાંધી સાઉથ આફ્રિકે જ્યારે એમની ફર્મ ચલાવતા હતા ત્યારે એમની વાર્ષિક આવક eighty five thousand pound per annum હતી. કેટલી? પંચ્યાસી હજાર પાઉન્ડ વર્ષે. અને એમને ત્યાં ગોરાઓ પણ નોકરી કરતા હતા. જે માણસ સુટેડ બુટેડ હતો, જે બેરિસ્ટર હતો, જેની આટલી બધી પ્રેક્ટિસ ચાલતી હતી, એણે બધું ત્યાગ્યું. અને આ ભાઈએ કહ્યું કે મારી માં બીજાના ઘરમાં વાસણ માંજતી હતી, ગરીબીમાં ઉછર્યો અને આજે લાખો રૂપિયાના કપડાં પહેરે છે, કરોડોના વિમાનોમાં ફરે છે અને ગરીબી લૂંટાવે છે.
ગરીબોની જો ખેવના હોત અને ગરીબોનો ઉપયોગ માત્ર મત મેળવવા માટે જ કરવાનો જો એમનો નિર્ધાર એમણે છોડ્યો હોત, ગરીબોને ગરીબીમાંથી ઉપર લાવવાની કોશિશ કરી હોત, તો માત્ર આંકડાઓ ન આપત. કારણ કે પચીસ કરોડ ગરીબોને ગરીબીની રેખાની ઉપર લાવ્યા એવું પોપટિયું જ્ઞાન એ એમની ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ વહેંચે છે. અને પછી ભાઈશ્રી કહે છે કે એસી કરોડ લોકોને મફત રાશન હું પૂરું પાડું છું, એટલે મત તો મને આપવાનું તમારે છે ને, પુણ્ય કમાવાનું છે ને, મત ના આપે તો એ પાપ કહેવાય ને. આ સોદો. ભાઈશ્રી એબીપી ન્યૂઝને ઇન્ટરવ્યુ આપે છે અને કહે છે કે પંચોતેર વર્ષ સુધી આ બધા ગાંધીજીનું ને એમનું માર્કેટિંગ કરવું જોઈતું હતું, મેં સરદાર સાહેબની પ્રતિમા બનાવી. અરે નરેન્દ્ર મોદી, સરદાર સાહેબે લખેલા લેખ જરા વાંચી જાજો, નહીં વાંચ્યા હોય, કારણ કે તમારા જે ચમચાઓ છે એ તો તમને અનુકૂળ જ લખાણો વંચાવતા હશે. મહાત્મા ગાંધી જ્યારે ગુજરી ગયા એના તેરમા દિવસે એમના મેગેઝિનોમાં સરદાર પટેલે જે લેખ લખ્યો હતો એ લેખની અંદર કહ્યું હતું કે સ્મારકો અને પ્રતિમાઓનો હું વિરોધી છું. અને તમે શું કર્યું? તમે વોટ લણી લેવા માટે વિશ્વમાં સૌથી ઊંચી પ્રતિમા સરદાર સાહેબની ઊભી કરી, એનો દાવો કર્યો, સરદાર સાહેબનું માર્કેટિંગ કર્યું, સરદાર સાહેબનું માર્કેટિંગ કરીને વોટ મેળવ્યા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્મારકો ઊભા કર્યા અને એને માટે એને એને સાટામાં વોટ લણી લેવાની કોશિશ કરી. અમે થંબનેલમાં મહાત્મા ગાંધીને જે આરાધ્ય પુરુષ ગણતા હતા એવા માર્ટિન લ્યુથર કિંગ અને નેલ્સન મંડેલા એમની તસવીરો પણ મૂકી છે. એમાં એક બટુક છે એ નરેન્દ્ર મોદીનું બાલ્યાવસ્થાનું છે. નરેન્દ્ર મોદી જન્મ્યા નહોતા ત્યારે છે ને મહાત્મા ગાંધી વિશ્વ પ્રતિભા હતા. અને ભાઈ શ્રી કહે છે કે ઓગણીસો ને બ્યાસીમાં રિચર્ડ એટનબરોએ ગાંધી ફિલ્મ બનાવી ત્યારથી દુનિયા ગાંધીને ઓળખતી થઈ ગઈ. What nonsense!
પોતાનું માર્કેટિંગ કરે છે. એ કહે છે કે દાંડીનું સ્મારક મેં કર્યું, એ કહે છે કે બાબા સાહેબ આંબેડકરના સ્મારકો મેં કર્યા, સરદાર સાહેબનો પ્રતિમા ઊભી કરી. યશ લે છે પોતે. મને લાગે છે દરેક બાબતમાં યશ લેવાની જે જીજીવિષા નરેન્દ્ર મોદીમાં છે એ જ એમના પતનનું કારણ થવાની છે. આપણી સામે એક આદર્શ છે અટલ બિહારી વાજપેયી. વાજપેયીએ કહ્યું કે હું જીવું છું આજે કારણ કે રાજીવ ગાંધીને કારણે જીવું છું. રાજીવને ખબર પડી કે હું બીમાર છું એટલે એમણે મને પરદેશ એક ડેલિગેશનમાં મોકલાવ્યા અને મારી ચિકિત્સા ત્યાં વિદેશમાં થાય એની વ્યવસ્થા રાજીવે કરી. તમને ખ્યાલ હશે કે અટલજીએ પંડિત જવાહરલાલ નહેરુની પણ ટીકા કરેલી, પણ પંડિત જવાહરલાલ નહેરુના સંદર્ભમાં નરેન્દ્ર મોદીની જેમ બિલો the belt એમણે ક્યારેય ટીકા કરી નથી. નરેન્દ્ર મોદીએ તો કોઈને છોડ્યા જ નથી. એમને નહેરુ કામ નથી કરવા દેતા. હજી ઇન્દિરા ગાંધીના સ્વપ્ન આવે છે. રાહુલ ગાંધી એમને સતત જડુંબે છે એમને માથે. રાજકીય વિરોધી એ શત્રુ નથી એ વાત અટલજી બરાબર સમજતા હતા, એ વાત પંડિત જવાહરલાલ નહેરુ બરાબર સમજતા હતા, એ વાત આ દેશના તમામ વડાપ્રધાનો બરાબર સમજતા હતા. ઇન્દિરા ગાંધીએ લોકનાયક જયપ્રકાશ નારાયણને જેલમાં નાખ્યા હતા, પણ એમની એમની સારવાર માટેની બધી જ વ્યવસ્થા એ કરતા હતા, એની ચિંતા કરતા હતા. એમના માટે ચાચા હતા. મોરારજીભાઈને જેલમાં નાખ્યા હતા. મોરારજીભાઈ ઇન્દિરા ગાંધીના નાયબ વડાપ્રધાન રહ્યા હતા અને મોરારજી દેસાઈએ પોતાની આત્મકથામાં ઇન્દિરા એમ શબ્દ નથી લખ્યો, ઇન્દિરા બેન શબ્દ લખ્યા છે. નરેન્દ્ર મોદીએ તો આ પ્રેરણા લેવા જેવી છે, પણ જેને જેને ભાંડવાની જ પરંપરા હોય એ શું પ્રેરણા લે? મારી પાસે તો આ ઇન્ટરવ્યુમાં એના અંશો મેં સાંભળ્યા તો મને છે ને એમ થયું કરે ક્યાં અટલજી અને ક્યાં મોદી. પાછા એમ કે છે અટલજીની સ્ટાઇલમાં જરા જવાની પણ કોશિશ કરે છે, કારણ કે આમાં એવું છે કે ક્યારેક ક્યારેક જાણે કે અટલજી પ્રવેશે છે મારામાં એવું પણ હશે કદાચ. હવે તો અવતારી પુરુષ છે, પરમાત્માએ મોકલાવ્યા છે એમને. એ કહે છે કે નવીન પટનાયક કી બિગડતી સેહત કે પીછે સાજિશ હૈ અને અમે સત્તામાં આવીશું દસમી જૂને ઓડિશામાં અમારી સરકાર રચાશે અને તપાસ કરીશું, જાહેર કરીશું, વિશેષ સમિતિ બનાવીને એની તપાસ કરીશું કે નવીન બાબુની તબિયત કેમ બગડી રહી છે, તમારે કારણે જ બગડી રહી છે. તમે શું કર્યું એમના માટે? પહેલા તો મૈત્રીનો હાથ મિલાવ્યો અને દરેક તબક્કે જે નવીન પટનાયકે, જે પચીસ વર્ષથી ઓડિશાના મુખ્યમંત્રી છે, એમણે એમની બીજું જનતા દળે નરેન્દ્ર મોદીને રાજ્યસભામાં બહુમતી નહોતી ભાજપની ત્યારે મદદ કરી છે અને એમણે ઓડિશામાં શું કર્યું? ન બોલવાના વેણ બોલ્યા છે. નવીન પટનાયકમાં તો ગ્રેસ છે, નવીન પટનાયકમાં ગ્રેસ છે, બીજું પટનાયકનો દીકરો છે. પાછા માનનીય વડાપ્રધાનના ખાસમ ખાસ અમિતભાઈ એમ કે છે કે આ તો જવાના છે, બહુ રાજ કર્યું નવીન પટનાયક. પહેલી વખત ભારતીય જનતા પાર્ટી અને બીજું જનતા દળે સાથે મળીને રાજ કર્યું હતું. પછી બંને વચ્ચેના સંબંધો વણસ્યા, પણ એ પછી પણ ભલું થજો નવીન પટનાયકનું કે એણે નરેન્દ્ર મોદીની સરકારને હંમેશા મદદ કરી સંસદમાં જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે. અને નરેન્દ્ર મોદીએ શું કર્યું? એટલી હદ સુધી કે ઓડિશામાં કોઈ તમિળ એમ કે રાજ કરે, એટલે કે પાંડિયન કરીને જે આઈએએસ અધિકારી, જે બીજું પટનાયકના ખાસ અધિકારી હતા ને એ બીજું જનતા દળમાં જોડાઈ ગયા, એ એટલે કે તમિળ માણસ ઓડિશા ઉપર રાજ કરે, લોકોને ઉશ્કેરવાની કોશિશ આ લોકો કરી રહ્યા છે. ગોવિંદાચાર્ય એ બિહારમાં કામ કરી શકે આરએસએસ ના માધ્યમથી, એબીવીપી ના માધ્યમથી, બીજેપી ના માધ્યમથી, પણ પાંડિયન બીજું જનતા દળનું કામ ન કરી શકે. આપણા ગુજરાતી ભાઈ એ ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી, આરએસએસ ના પ્રચારક બિહારમાં ચાલે, પણ ઓડિશામાં પાંડિયન ન ચાલે. આ કેવો ન્યાય? કારણ કે પાંડિયન એમને કઠે છે. અને પાંડિયને હમણાં એક સ્ટેટમેન્ટ કર્યું છે કે કેન્દ્ર સરકારે ઓડિશામાંથી પચાસ હજાર થી સાઠ હજાર કરોડ રૂપિયાનો કોલ માઇન્સ અને રેલવેમાંથી એ છે ને એટલી કમાણી કરી છે કેન્દ્ર સરકારે, અને ઓડિશાને માત્ર આપ્યા છે ચાર કરોડ. એક આઈએએસ રહેલો અધિકારી એ એમને ખુલ્લા પાડે છે. કેન્દ્ર સરકાર લૂંટ ચલાવી રહી છે. બધા જ રાજ્યો જે વિપક્ષમાં વિપક્ષ શાસિત રાજ્યો છે એ બધા રાજ્યોને એમની એમની જે તિજોરીમાંથી જે કેન્દ્રને ભાગ જાય છે એમાંથી પાછા ક્યાં આવે છે? કર્ણાટકની વાત કરો, બંગાળની વાત કરો, ઓડિશાની વાત કરો, તેલંગાણાની વાત કરો, જે જે રાજ્યો વિપક્ષ શાસિત છે એ રાજ્યોને મોદી સરકાર એ ટટળાવે છે. પાંડ્યને કહ્યું છે કે ઓડિશામાંથી પચાસ હજાર કે સાઠ હજાર કરોડ લઈ જનાર કેન્દ્ર ઓડિશાને માત્ર ચાર હજાર કરોડ આપે છે. ધંધો માંડ્યો જ ભાઈએ. નડે છે પાંડિયન, વીકે પાંડિયન એ એટલા માટે નડે છે એમને. અને ઓડિશા એ ખનીજની બાબતમાં બહુ જ સમૃદ્ધ રાજ્ય છે. અને આ વખતે ભારતીય જનતા પાર્ટીવાળા મિત્રોએ નવીન પટનાયકને પાડી દેવાનો નિર્ણય કર્યો છે. જે માણસે દસ વર્ષ સુધી લાગ લગાટ ભારતીય જનતા પાર્ટીને ટેકો આપ્યો છે કેન્દ્રમાં, રાજ્યસભામાં, લોકસભામાં, એને પાડી દેવાનો.
આ એમની પ્રકૃતિ છે અને એટલે જ જુઠ્ઠાણાઓ ઉપર આધારિત એમની આ બધી વ્યવસ્થા છે. અને એટલે જ ભાઈશ્રી કહે છે, ગાંધીને તો એટનબરોએ જાણે કે દુનિયામાં જાણીતા કર્યા, સરદાર સાહેબને તો નરેન્દ્ર મોદીએ જાણે કે જાહેર જાણીતા કર્યા, નહીં તો સરદાર સાહેબને કોઈ ઓળખતું જ નહોતું, નરેન્દ્ર મોદીએ જ જાણે કે એમનું માર્કેટિંગ કર્યું. અરે અંગ્રેજોને સરદાર સાહેબ ઉપર જ વિશ્વાસ હતો. બીજા કોંગ્રેસના નેતાઓ કરતા એ પહેલા સરદારને પૂછતા હતા. કોમનવેલ્થમાં જવાનો નિર્ણય એ સરદાર સાહેબનો હતો, એ સરદાર સાહેબની ભલામણ હતી. વિકૃત કરીને જે ઇતિહાસ મૂકવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી વાળાઓ કરી રહ્યા છે, લોકોને મૂર્ખ બનાવી રહ્યા છે, જુઠ્ઠાણાઓ ઓકી રહ્યા છે. અને આ જુઠ્ઠાણાઓ ક્યાં સુધી ડાયજેસ્ટ કરવા છે તમારે બધાએ, એ તમારે નક્કી કરવાનું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અમારો આજનો એપિસોડ આપને ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં વસતા મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.